જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન ભોળાનાથનું ભજન મેં નીચે લખીને આપેલું છે, તો જરૂરથી તમે સાંભળજો. આ ભજન તમને સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય ભોળાનાથ. ભોળા હું તો માંગુ એટલું આપો, બીજું કાંઈ જોતું નથી રે રામ. ભોળા હું તો માંગુ એટલું આપો, બીજું કાંઈ જોતું નથી રે રામ. ભોળા મારા મન મંદિરિયા મારે જો, બીજું કાંઈ જોતું નથી રે રામ. ભોળા મારા મન મંદિરિયા મારે જો, બીજું કાંઈ જોતું નથી રે રામ. ભક્તિનો રંગ મને એવો લગાડજો, ભક્તિનો રંગ મને એવો લગાડજો. કામને ક્રોધ મારી પાસે નો આવે, કાળને ક્રોધ મારી પાસે નો આવે. ભોળા મને શક્તિ એવી આપો, બીજું કાંઈ જોતું નથી રે રામ. ભોળા મને શક્તિ એવી આપો, બીજું કાંઈ જોતું નથી રે રામ. રાત દિવસ તારા ગુણ લારે ગાતી હું, રાત દિવસ તારા ગુણ લારે ગાતી, ગાતી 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 હું તો ભાન ભૂલી જાતી, ગાતી ગાતી હું તો ભાન ભૂલી જાતી. ભોળા મને શક્તિ એવી તમે આપો, બીજું કાંઈ જોતું નથી રે રામ. ભોળા મારા મન મંદિરિયા મારે જો, બીજું કાંઈ જોતું નથી રે રામ. આજ રે ભોળા મારા સપનામાં આવજો, આજ રે ભોળા મારા સપનામાં આવજો. મંદ મંદ હશે રે મુજને બોલાવજો, મંદ મંદ હશે મુજને બોલાવજો. ભોળા મને ઝાંખી તમારી કરાવો, બીજું કાંઈ જોતું નથી રે રામ. ભોળા મને ઝાંખી તમારી કરાવો, બીજું કાંઈ જોતું નથી રે રામ. ભોળા મારા મન મંદિરિયા મારે જો, બીજું કાંઈ જોતું નથી રે રામ.
સંસારનો સુખ બધું પહેલેથી કાચું, સંસારનો સુખ બધું પહેલેથી કાચું. માયાને મમતા હવે કાંઈ નથી કામની, માયાને મમતા હવે કાંઈ નથી કામની. ભોળા મારા મન મંદિરિયા મારે જો, બીજું કાંઈ જોતું નથી રે રામ. અંત સમયે મારી સામે ઊભા રહેજો, અંત સમયે મારી સામે ઊભા રહેજો. ભોળા મારે મરતા, ભોળા મારે મરતા પહેલા મળવું, બીજું કાંઈ જોઈતું નથી રે રામ. ભોળા મારે મરતા પહેલાં તમને મળવું, બીજું કાંઈ જોઈતું નથી રે રામ. ભોળા મારા મન મંદિરિયા મારે જો, બીજું કાંઈ જોઈતું નથી રે રામ. ભક્ત મંડળની વિનંતી સ્વીકારજો, ભક્તો મંડળની તમે વિનંતી સ્વીકારજો. અંતરના ઓરડે આવીને ઊભા રહેજો, અંતરના ઓરડે આવીને ઊભા રહેજો. ભોળા મારા વાસ કૈલાસમાં દેજો, બીજું કાંઈ જોતું નથી રે રામ. ભોળા મારો વાસ કૈલાસમાં તમે દેજો, બીજું કાંઈ જોઈતું નથી રે રામ. ભોળા હું તો માંગુ એટલું આપો, બીજું કાંઈ જોઈતું નથી રે રામ.